પણ જાફરાદ બાદ પંથકમાં ખેડૂતોની સિમેન્ટ કંપનીઓ દ્વારા ખેડૂતોને જમીનમાં થતી કનરગત મામલે હવે ભાજપના નેતા અમરીશ ડેર સામે આવ્યા છે અમરીશ ડેર આ ખેડૂતોની વહારે આવ્યા છે અને બાબરકોટ ગામેથી સરપંચ સહિતના ખેડૂતોને લઈને તેઓ અમરેલી કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા પૂર્વ ધારાસભ્ય અમરીશ ડેરની સાથે મોટી સંખ્યામાં ખેડૂતો પણ આ કલેક્ટર કચેરીએ પહોંચ્યા પૂર્વ ધારાસભ્ય અને હાલના ભાજપના નેતા અમરીશ ડેરે કલેક્ટર સમક્ષ ખેડૂતોની વ્યથાઓ અને તેની વેદનાઓ મૂકી હતી અને સિમેન્ટ કંપનીઓ દ્વારા બાબરકોટ ગામની જમીનોમાં માઇનિંગ આવેલ હોય ત્યારે વર્ષો પહેલા જ્યારે કંપનીઓ દ્વારા ખેડૂતોને બોડવીને જમીનનો 8 થી 10000 ના ભાવે જમીનો લઈ લીધેલ હતી ત્યારે કંપનીઓ દ્વારા એક વચન આપવામાં આવ્યું હતું ને કહેવામાં આવ્યું હતું કે જ્યારે જમીનોની કંપનીઓને માઇનિંગ માટે જરૂર પડશે ત્યારે હાલના ભાવો અપાશે મતલબ બજાર કિંમત પ્રમાણે ભાવો અપાશે પરંતુ હવે કંપનીઓ દ્વારા ખેડૂતોની જમીનો પર પોલીસ પ્રેશર નાખીને લેન્ડ ગ્રેમિંગ જેવા કેસો કરીને ડરાવી ધમકાવીને પોલીસ કેસો કરવામાં આવે છે ત્યારે અમરેલી કલેક્ટર દ્વારા અમરીશ ડેર અને ખેડૂતોને આશ્વાસન આપવામાં આવ્યું છે કે તેઓ કંપનીના અધિકારીઓ અને ખેડૂતોને આધાર પુરાવા સાથે ઉપસ્થિત રહી એક બેઠક કરશે અને આ બેઠકમાં બંને પક્ષોને સાંભળશે ત્યારે બાબરકોટના ખેડૂતોની ખોટી કનરગત સામે એકમાત્ર પૂર્વ ધારાસભ્ય અમરીશ ડેર આગળ આવતા ખેડૂતોમાં ખુશીની લાગણી છે આપને જણાવી દે કે આ ખેડૂતો અગાઉ મુખ્યમંત્રી સુધી એટલે કે ગાંધીનગર સુધી રજૂઆત કરી ચૂક્યા છે પણ તેઓ થાકી ગયા છે કંપનીઓ પર લગામ લાગેલી હતી પણ હાલની કંપનીઓ દ્વારા ખેડૂતોને વધુ હેરાન પરેશાન કરતા અમરીશ દેરને તેમણે વાત કરીને અમરીશ દેરે આ ખેડૂતોની મદદ કરવાનો નિર્ણય કર્યો અમરીશ દેરનું કેવું છે કે આગામી સમયમાં જો સરકાર એટલે કે સરકાર અને સંબંધિત અધિકારીઓ આ વાતને નહીં સાંભળે તો તેણે ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવી પડશે મતલબ સાફ છે કે કંપનીઓએ જે વચન આપ્યું છે તેને નિભાવ્યું તે તેને કારણે હવે ખેડૂતોને ક્યાંક ને ક્યાંક મુશ્કેલી છે રાજુલા વિધાનસભાના જાફરાવાદ તાલુકાના બાબરકોટ ગામે ખેડૂતોની જમીન સિમેન્ટ કંપનીઓ દ્વારા ઘણા સમયથી લઈ લેવાની વાત હતી એ સંદર્ભે ગઈ કાલે બાબરકોટના સરપંચશ્રી સહિત ઘણા બધા ખેડૂતોના આગેવાનો મારા કાર્યાલય પધાર્યા હતા ચોક્કસ પ્રમાણે એની આંખમાંથી ત્યાં પડવાનું જ બાકી હતું અને એનું કહેવાનું હતું કે ભૂતકાળની અંદર નવા કાયદા મુજબ જે રીતે ખેડૂતોને વળતર મળવું જોઈએ એ વળતર કંપનીઓ આપતી નથી રજૂઆત અસંખ્યવાર કરી છે ભૂતકાળમાં પણ છતાં પણ આપતી નથી અને ખેડૂતો પાસેથી જમીન ખાલી કરાવવા માટે સતત કંપનીઓ દ્વારા પ્રશાસનને હાથો બનાવી ખોટા કેસો કરી અને હેરાન કરી રહી છે ત્યારે મેં પણ થોડું જાણ્યું આપ્યું ભૂતકાળમાં પણ આ બાબતે માની મુખ્યમંત્રીશ્રી પાસે પણ એક બે વખત મારે જવાનું થયું હતું અને મુખ્યમંત્રી શ્રીએ રજૂઆત કર્યા પછી થોડી શાંતિ રહી હતી પણ ફરી વખત કંપનીઓએ આ મુદ્દો શરૂ કર્યો ત્યારે માનનીય જિલ્લા કલેક્ટરશ્રી સાહેબનો સમય લીધો હતો અને વિનંતી કરી હતી કે ખેડૂતોને સાંભળો અમને સાંભળો એમની પણ ખેડૂતોને સાંભળો એ સંદર્ભે આજે જિલ્લા કલેક્ટરશ્રીને રજૂઆત કરવા માટે અહીં આવ્યા માન્ય કલેક્ટરશ્રીએ ખૂબ સારો પ્રતિભાવ ભાવ આપ્યો છે અને બહુ સ્પષ્ટ રીતે ખેડૂતના આગેવાનોને ગામના સરપંચશ્રીને એમને કહ્યું છે કે આવતીકાલે સવારે સાડા અગિયાર વાગે જિલ્લા કલેક્ટરશ્રીની અધ્યક્ષતામાં ખેડૂતોની ઉપસ્થિતિમાં અને કંપનીના મુખ્ય અધિકારીઓની ઉપસ્થિતિમાં ચર્ચા વિચારણા થશે અને ત્યારબાદ જે નિયમ મુજબ થશે એ ચોક્કસ પ્રમાણે થશે એટલે આશા રાખું છું અપેક્ષા રાખું છું કે આવતીકાલે ચોક્કસ પ્રમાણે મારા મત વિસ્તારના ખેડૂતોને ન્યાય મળશે એની અપેક્ષા બાબરકોટ ગામે ઓગણીસો બ્યાસીથી અલ્ટ્રાટેક સિમેન્ટ યુનિટ નર્મદા સિમેન્ટ અને અલ્ટ્રાટેક સિમેન્ટનું બીજું યુનિટ એટલે કે ગુજરાત સિમેન્ટ વર્કર્સ આ બંને કંપનીઓ બાબરકોટ ગામે કાર્યરત છે અને આ બંને કંપનીનું માઇનિંગ લીડ છે એ બાબરકોટ ગામે આવેલું છે વર્ષો પહેલાં જ્યારે આ બંને કંપનીઓ આવી ત્યારે લોકોને વોળવી ફોસલાવીને ખૂબ જ સસ્તા ભાવે આઠ દસ હજારના ભાવથી જમીનો ખરીદી લેવામાં આવી હતી અને ત્યારે કહેવામાં આવ્યું હતું કે જ્યારે અમારે આ જમીન માઇનિંગ માટે જરૂર પડશે ત્યારે અમે જે ભવિષ્યના ભાવ છે એ આપશું પરંતુ હાલમાં વર્તમાન સમયમાં કંપની દ્વારા ખેડૂતોને એનકેન કે પ્રકારે દબાણ ઊભું કરી પોલીસ પ્રોટેક્શનને સાથે રાખીને ગરઝબરી પૂર્વક ગામના ખેડૂતોને જમીનો છે એ વસાવી પાડવામાં આવે છે અને લેટ ગ્રેબિંગ જેવા કેસો કરી અને લોકોને ડરાવી ધમકાવી અને પોલીસ કેસો કરવામાં આવે છે એ બાબતે અમે આજે માન્ય કલેક્ટર સાહેબને આવેદન પત્ર આપ્યું છે અને માન્ય મુખ્યમંત્રી સાહેબ અને ગૃહમંત્રી સાહેબ અને મહેસૂલ વિભાગમાં એની નકલ કલેક્ટર સાહેબે આવતીકાલે જે કાંઈ ગામમાં પ્રશ્નો ઇસ્યુ ઊભા થાય છે એના તમામના આધાર પુરાવા સાથે લઈ અને મુલાકાત લેવાનું કહ્યું છે નવા સમાચાર ને નવી અપડેટ સાથે ફરી આવીશું ત્યાં સુધી મને રજા આપો નમસ્કાર